નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દશરથ બ્રિજ નીચે આવેલા એક સર્વિસ સ્ટેશનમાં બાળમજૂરી કરી રહેલા બાળકને માલિકની ચુંગલમાંથી મુક્ત કરાવવામાં આવ્યો હતો. એએચટીયુ ટીમ છાણી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએચટીયુ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળી હતી કે દશરથ બ્રિજ પાસે આવેલા માં શક્તિ સર્વિસ સ્ટેશનવાળાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે, જેના આધારે આ જગ્યાએ રેડ કરી ચેક કરતા એક સગીર છોકરો ઉંમર 15નો મળી આવ્યો હતો, જે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સર્વિસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાથી કામ કરે છે, મને રોજના રોકડા રૂપિયા 300 પગાર આપે છે. જેથી આ સર્વિસ સ્ટેશન માલિકે સગીર બાળકનું માનસિક તથા આર્થિક શોષણ કરેલું હોય સર્વિસ સ્ટેશન માલિક સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિ, રહે 24, યોગીરાજ ઉપવન, આઈસીડી રોડ, દશરથ, વડોદરા વિરુદ્ધમાં છાણી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તથા ઉપરોક્ત બાળકને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યો છે.